પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે સુરત શહેર ભાજપ પ્રમુખ સીઆર પાટીલે અનોખી રીતે ઉજવણી કરી. અઠવાલાઇન્સ સ્થિત ઈચ્છાનાથ મહાદેવ મંદિરે સીઆર પાટીલે દેવાધિદેવ મહાદેવને જળાભિષેક કરી પીએમ મોદીના લાંબા આયુષ્ય અને તંદુરસ્તી માટે પ્રાર્થના કરી. જળાભિષેક બાદ સીઆર પાટીલે શહેરના રસ્તાઓ પર સફાઈ અભિયાન હાથ ધર્યું. આ અભિયાનમાં શહેર ભાજપના કાર્યકરો, પદાધિકારીઓ અને પાલિકાના સફાઈ કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા. સીઆર પાટીલે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના નાગરિકનું જીવન સરળ બનાવવા માટે એક પછી એક યોજનાઓ અમલમાં લાવી. ગરીબથી લઈને યુવાનો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકો સુધી સૌને લાભકારી યોજનાઓનો લાભ મળ્યો. તેમણે જણાવ્યું કે જનધન ખાતા ખોલાવીને એક વિશ્વ રેકોર્ડ સર્જ્યો છે. દરેક સામાન્ય નાગરિકને પોતાનું બેંક એકાઉન્ટ, કોરોના કાળમાં બહેનોના ખાતામાં સીધા રૂપિયા જમા કરાવવાના નિર્ણય પણ પીએમ મોદીએ લીધા હતા. દેશના આર્થિક પ્રગતિએ અંગે સીઆર પાટીલે જણાવ્યું કે પહેલાંનું ભારત ગરીબ ગણાતું હતું, પરંતુ આજ વિશ્વની અર્થવ્યવસ્થામાં ભારત ત્રીજા નંબરે પહોંચવાની તૈયારીમાં છે. રક્ષા ક્ષેત્રે પણ ભારત આજે આત્મનિર્ભર બન્યું છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વમાં ભારતની શાખ ઊંચી કરી છે. વિશ્વને બતાવ્યું કે ભારત નબળો દેશ નથી, પરંતુ મજબૂત દેશ છે. જરૂર પડે તો દુશ્મનોને પણ તેમના ઘરમાં ઘૂસીને જવાબ આપી શકે છે. સમગ્ર દેશભરમાં કરોડો લોકો પ્રધાનમંત્રીના દીર્ઘાયુ અને સ્વાસ્થ્ય માટે શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, આજે આપણા દેશના લાડીલા વડાપ્રધાન, ગુજરાતના સપૂત અને ભારતનો આખા દેશમાં ડંકો વગાડનાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે 75મો જન્મદિવસ છે. એમના જીવન એક એક ક્ષણ, લોહીનો એક એક કણ આ દેશ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે સમર્પિત કર્યું છે. અને આ વાત ફક્ત એમણે શબ્દોમાં નથી કરી, પરંતુ એમણે એમના જીવનમાં, એમના કાર્યમાં એમણે સતત એને પ્રદર્શિત પણ કરી છે. અને એમણે કરેલા નિર્ણયો એના કારણે આખા દુનિયામાં ભારતની શાખ વધી છે. આજે એ ગરીબ ગણાતો ભારત દેશ આજે વિશ્વમાં આર્થિક ક્ષેત્રમાં ત્રીજા નંબર પર આવવાની તૈયારીમાં છે. એમણે જે યુદ્ધ માટેના સાધનો 70% બહારથી લાવવા પડતા હતા, આયાત કરવા પડતા હતા, આજે આપણા દેશમાં બનેલા શસ્ત્રો એ વિદેશમાં નિકાસ કરતા થયા છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશ અને દુનિયાની સામે મૂકી છે. આ દેશમાં પણ મહિલા હોય, યુવા હોય, વૃદ્ધ હોય, વિશ્વકર્મા સમાજના લોકો હોય કે અન્ય કોઈ પણ સમાજના લોકો હોય, આ દરેક સેક્ટરના લોકો માટે, ખેડૂતો માટે અલગ અલગ યોજના બનાવીને.